પશ્ચિમ બંગાળમાં તબીબ મહિલા સાથે દુષ્કર્મ બાદ હત્યાની બનેલી ઘટનાના વિરોધમાં સરટી હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટરોએ હડતાલ યોજી વિરોધ પ્રદર્શિત કર્યો હતો. સરટી હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટરોએ પશ્ચિમ બંગાળમાં તબીબ મહિલા સાથે બનેલ ઘટનાના વિરોધમાં ભારે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શિત કરાયેલ.
We want justice. Justice for, justice for. 1, 2, 3, 4. We want justice. We want justice. 1, 2, 3, 4. We want justice. Justice for, justice for. We want justice. 1, 2, 3, 4. 1, 2, 3, 4.
ઘટનાના દોષિતોને સખ્તમાં સખ્ત સજાની માંગ સાથે રેસિડેન્ટ ડોક્ટરોએ અચોક્કસ મુદતની હડતાલ યોજી પોતાનો વિરોધ પ્રદર્શિત કરેલ. અચોક્કસ મુદતની હડતાલના પગલે ઇમરજન્સી સિવાયની સેવાઓ ખોરવાશે.
આ આરજીકર મેડિકલ કોલેજ વેસ્ટ બેંગાલમાં જે ઘટના બની એની માટે અમે અહીંયા અનિશ્ચિત કાળ માટે સ્ટ્રાઇકને જાહેર કર્યું છે. આ સ્ટ્રાઇકમાં આપણી ઇમરજન્સી સેવાઓ નથી બંધ કરતા, પણ ઇમરજન્સી ના હોય એવી સેવા, જેમ કે ઓપીડી છે, વોર્ડ છે કે પછી ઓપરેશન હોય કે જેની અત્યારે અત્યારે જરૂર ના હોય, એવા બધી બધી જ વસ્તુઓ અમે બંધ કરી છે. જ્યારે ઇમરજન્સીવાળી બધી જ વસ્તુઓ અત્યારે ચાલુ છે. અમે વેસ્ટ બેંગાલ આરજીકર મેડિકલના રેસિડેન્ટ ડૉક્ટરના સપોર્ટમાં છીએ. અમે કોઈ સરકારને કે એની અગેન્સ્ટમાં નથી. અમે એમના સપોર્ટ માટે અહીંયા સ્ટ્રાઇક કરીએ છીએ.